સ્વાગત છે. સમાચાર સુરેન્દ્રનગરથી મળી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં ગોડાઉનમાં લાગેલી આગ બેકાબુ બની ગઈ છે. આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું છે અને આગને કારણે ગોડાઉનમાં રહેલા મગફળીનો જથ્થો બળીને ખાખ થઈ ગયો છે. સુરેન્દ્રનગર જિલ્લાના થાનમાં મગફળીના ગોડાઉનમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે, જેમાં પ્રાથમિક માહિતી અનુસાર ટેકાના ભાવે મગફળીની ખરીદી કરી અને એફસીઆઈના ગોડાઉનમાં મૂકવામાં આવી હતી, જેમાં આ આગની ઘટનામાં 50,000 કિલોથી પણ વધારેની મગફળી બળીને ખાખ થઈ ગઈ છે, જેમાં અંદાજે કરોડો રૂપિયાનું નુકસાન થઈ ગયું છે. અને હીટરનગર વિસ્તારમાં એફસીઆઈ ગોડાઉનમાં આગ લાગી હતી. ચોટીલા, થાનગઢ અને સુરેન્દ્રનગરની ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરી રહી છે. આ સાથે જ થાનગઢ અને ચોટીલાની ફાયર બ્રિગેડની ટીમ દ્વારા જેસીબી સહિતના સાધનો વડે ગોડાઉનની દિવાલ અને બે શટર તોડી આ વિકરાળ આગ બુઝાવવાની કાર્યવાહી યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી હતી.
થાનગઢ નગરપાલિકા વિસ્તારની અંદર સેન્ટ્રલ વેર હાઉસનું જે ગોડાઉન આવેલું છે ત્યાં નાફેડ દ્વારા મગફળીની ખરીદી કરી અને 25,000 બેગ છે એ બેગ્સ મૂકેલી હતી અને પ્રાથમિક દ્રષ્ટિએ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોય એવું જણાય છે. 25,000 બેગ જે એક કમ્પાર્ટમેન્ટની અંદર પડી છે તે હાલ 4, 5, 5 ફાયર ફાઇટર છે, 5 ફાયર ફાઇટર દ્વારા આગ કાબૂમાં લઈ લીધેલી છે અને હવે આગ છે વધુ આગળ ન વધે અને જે સ્પ્રેડ થતી હતી એ સ્પ્રેડ ન થાય તેને ધ્યાનમાં રાખી અને તમામે તમામ કાર્યવાહી છે એ કાર્યવાહી કરવામાં આવી રહી છે.
પડખેના ગોડાઉનમાં હજી માલ ભર્યો છે, આ બાજુમાં જ શું કહેશો?
બાજુની અંદર મગફળી, કપાસ જેવો પણ ગોડાઉનની અંદર માલ ભરેલો છે. એ ગોડાઉનને હાલ કોઈ આગની અસર થઈ નથી.
થાનગઢમાં હીટરનગર વિસ્તારમાં મગફળીના ગોડાઉનમાં આગ લાગી છે ને આગ અત્યારે વિકરાળ સ્વરૂપ ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા આગ ઓલવાઈ ગઈ તેવું કહેવામાં આવી રહ્યું છે, પણ આગ હજી તેટલી ને તેટલી પસરી રહી છે અને આગ અત્યારે મગફળીનો મોટો જથ્થો બળીને ખાખ થઈ ગયો છે. હાલ અત્યારે 5થી વધુ ફાયર ફાઇટરો ઘટના સ્થળે છે. મામલતદાર, પ્રાંત અધિકારી સહિતના અધિકારીઓ ઘટના સ્થળે અને આગનો અત્યારે ધુમાડાના ગોટે ગોટા આખા વિસ્તારમાં ફરી વળ્યા છે. Sachin Pithva, VTV news, Surendranagar.
સુરેન્દ્રનગરના થાનગઢમાં મગફળીના ગોડાઉનમાં આગનો જે કેસ બન્યો છે, આ આગ બુઝાવવાની કામગીરી અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન સામે આવ્યું છે. આગ પર કાબુ મેળવવાની કામગીરી ચાલુ છે અને સાથે જ કલેક્ટર, એસપી સહિતના અધિકારીઓ નજર રાખી રહ્યા છે, કામગીરી ઉપર ધ્યાન રાખી રહ્યા છે. મંત્રી પણ ઘટના અંગેની લઈ રહ્યા છે માહિતી. તો આવો સાંભળીએ કે હર્ષ સંઘવીએ શું કહ્યું.
સંપૂર્ણ કામગીરી ચાલુ જ છે અને ત્યાં જવાબદાર અધિકારીઓ, કલેક્ટર શ્રી, એસપી ને બધા જ લોકો એની નિગરાની કરી રહ્યા છે અને કામગીરી ચાલુ છે અને મંત્રીશ્રી બી પોતે નિરીક્ષણ લઈ રહ્યા છે.